નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે પ્રાથમિક શિષ્યવૃત્તિ એક્ઝામ પીએસઈ બે હજાર ચોવીસનું પેપર સોલ્યુશન જોઈશું. મેં વિભાગ ડી લીધેલો છે, કેટેગરી ડી. તો ચાલો આપણે તેનું સોલ્યુશન જોઈએ. ચાલો મિત્રો, પહેલો પ્રશ્ન છે, ભારતમાં જોવા મળતા ઝેરી સાપના કેટલા પ્રકાર પાડવામાં આવે? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન સી, ચાર પ્રકાર છે. લીલા ધાણાને સાચવવા, તાજા રાખવા કઈ રીતે? ઓપ્શન સી, ભીનાશવાળા કપડામાં વીંટાળીને રાખવા. પ્રશ્ન નંબર ત્રણ, આપણા દેશમાં મરચાં સૌપ્રથમ ક્યાંથી આવેલા? તો ઓપ્શન ઓપ્શન એ પોર્ટુગલ આવશે. ચાલો, તરુણ ભારત સંઘ શું કાર્ય કરે છે? વોટર રિઝર્વેશન, એટલે કે નવા ડેમ બાંધવા. ચાલો, લોહ શરીરને લોહ તત્વ શેમાંથી પ્રાપ્ત થાય છે? તો ઓપ્શન બી, બીટ. પ્રશ્ન નંબર છ, એક બોક્સમાં કુલ સોળ નંગ કેરી હોય તો દસ રૂપિયા ભાવ હોય તો પાંચ બોક્સની કિંમત કેટલી? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, આઠસો. ચાલો, એક ટન એટલે કેટલા કિલો કિલોગ્રામ થાય? તો હજાર કિલોગ્રામ થાય, દસ ક્વિન્ટલ થાય, બરાબર. ચાલો, ઓપ્શન એ આઠ. પ્રશ્ન આઠ, એક બળદગાડું એક કલાકમાં ચાર કિલોમીટર કાપે તો અઢાર કિલોમીટર કાપવા કેટલો સમય લાગશે? તો ચાર કલાકને ત્રીસ મિનિટ, ઓપ્શન સી. એક રાજ્યમાં કુલ વાહનો બે લાખ હોય, ચોથો ભાગનું ટ્રેક્ટર છે, તો બાકીના વાહનો કેટલા? તો એક લાખને પચાસ હજાર, ઓપ્શન એ. એક દાડમમાંથી નીકળતા રસનું વજન બે સત દાડમના વજનથી બે સપ્તમાંશ હોય તો એકવીસો કિલોગ્રામ દાડમનું વજન કેટલું થાય? તો મિત્રો, આનો જવાબ આવશે ઓપ્શન ડી, છસો. ભૂકંપ આવે ત્યારે શું ન કરવું? તો ઓપ્શન એ આવશે. ચાલો, શિયાળામાં અરીસા પર ફૂંક મારતા નાના નાના પાણીના બિંદુનું કારણ? તો ફૂંક આપણી હવા ગરમ હોય છે, અરીસો ઠંડો હોય છે, ઓપ્શન ડી. ચાલો, સજીવ ખેતીથી શું ફાયદો થાય? તો જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે, ઓપ્શન સી. અળસિયામાં જમીન માટે ફાયદાકારક છે તે બાબત શું સાચી નથી? તો ઓપ્શન એ આવશે. ચાલો, પંદર, વિસ્તારની દ્રષ્ટિએ સૌથી નાનો જિલ્લો? તો આવશે ડાંગ, ઓપ્શન એ. વડની વડવાઈ શું છે? તો તેના મૂળ છે, ઓપ્શન ડી. કયા વૃક્ષ રણ પ્રદેશમાં ઉગી નીકળે? તો ખજૂર જોવા મળે છે, ઓપ્શન સી. કયું પ્રાણી દિવસમાં અઢાર કલાક તો ઓપ્શન ઊંઘે છે? ઓપ્શન ડી, અજગર. કસ્તુરી કયા પ્રાણીમાંથી મળે છે? તો આમાં આવશે હરણ, ઓપ્શન એ. કાલબેલિયા લોકો કયું કામ કરતા નથી? તો સાપને મારતા નથી, બરાબર, ઓપ્શન ડી. શુદ્ધ શબ્દ કયો છે? ચાલો મિત્રો, શુદ્ધ છે નૈઋત્ય, ઓપ્શન સી. મધ્યાહન ભોજન પહેલાં શિક્ષકે પૂછ્યું, જમતા પહેલાં ખાલી જગ્યા હાથ સાબુ ધો, તમારા હાથ સાબુથી નહીં, આમાં આવશે ઓપ્શન બી, તમે હાથ સાબુથી નહીં, આનો જવાબ આવશે ઓપ્શન સી, કોણ હાથ સાબુથી ધોવે છે, બરાબર, ઓપ્શન સી. સામૈયું કરવું એટલે આનો ઓપ્શન સી, મોટા વાજતે ગાજતે સ્વાગત કરવું. હાથના કર્યા હૈયે વાગ્યા, નીચેમાંથી કયું શું અલગ પડે છે, શું લાગુ પડે છે? તો આમાં આવશે ખાડો ખોડી પડે, બરાબર, ઓપ્શન એ. ચોરને સજા થઈ ખાલી જગ્યાનું કારણ કે તેને ઓપ્શન સી, ગુનો કર્યો, બરાબર. ઘરમાંથી ઘીની સુગંધ આવતી એટલે બિલાડી તલ પાપડ થઈ, આનો સાચો જવાબ આવશે ઉત્સુક થઈ, ઓપ્શન બી. ચાલો, પ્રશ્ન સત્યાવીસ, તમે એને આટલું બધું વજન ઉંચકવા ન કહો, બિચારીને હજુ દૂધ સુકા, આનો જવાબ આવશે ઓપ્શન સી, હજુ તે નાનો છે. અભિલાષા શબ્દમાં વાક્યનું વપરાય છે, ઓપ્શન ડી.
સમીરને નાનપણથી ડૉક્ટર બનવાની અભિલાષા એટલે કે ઈચ્છા હતી, બરાબર. જુદું પડતો શબ્દ અહીંયા તેઓ વિદ્યાર્થી છે તે અલગ પડે છે. ચાલો ત્રીસમો, આ વાક્યમાં તકલાદી શબ્દ સાચી રીતે ક્યાં વપરાય છે? તો ઓપ્શન સી, આ માપપતિ સાવ તકલાદી છે, વારે ઘડીએ તૂટી જાય છે, બરાબર. ચાલો વાંદરાનું નામ ખાલી જગ્યા, એટલે આનો આવશે ઓપ્શન ડી, સાચી જૂદણી હુપાહુપ, ઓપ્શન બી. ગુલાબી ઠંડી હતી એનો મતલબ થાય ઓપ્શન સી, ખૂબ વધારે ઠંડી હતી. સાચું વાક્ય કયું છે? તો સાચું વાક્ય છે ચાર કાગડા ઉડે છે, બરાબર. આપેલા શબ્દમાં સાચો ક્રમ તો આમાં આવશે દ્રશ્ય. ચાલો પ્રશ્ન નંબર છત્રીસ, નીચેનામાંથી કોણ પોતાનું ઘર બનાવે છે? ઓપ્શન સી કબૂતર, બરાબર. કીડીઓ કેટલા પગ હોય છે? બરાબર, તો કીડીને છ પગ હોય છે. અમે ધૂળ બનીને તે સૌથી આંખે, ઓપ્શન ડી. સાચો વિકલ્પ કયો છે તે પછી આપણે જોઈશું મિત્રો. ચાલીસ, નીચે આપેલા સાચો શબ્દ વપરાય તેવું વાક્ય, તો પેન્સિલથી ઓપ્શન ડી, બરાબર. ભૂસેલું લખેલું ભૂંસી શકાય. એકતાલીસ, કાગળમાંથી તૈયાર કરેલાને ઉપર નીચે ખુલી નળાકાર કાપો એટલે લંબચોરસ બને, ઓપ્શન બી. કયું નાણું જર્મનીનું છે? તો યુરો, ઓપ્શન સી. એક બોક્સની લંબાઈ અઢાર સેન્ટીમીટર, સોળ મીટર પહોળાઈ ઊંચાઈ છે, તેનું ઘનફળ થાય બે હજાર આઠસો એંસી સેન્ટીમીટરનો ઘન. ચાલો ચાર દશક અને સાત એકમને કઈ સંખ્યા બને? તો ફોર્ટી સેવન, સુડતાલીસ, ઓપ્શન સી. જો કુલ દિવસોનો સરવાળો ત્રણ મહિના, તો આનો જવાબ છે ઓપ્શન બી બાણું. ચાલો સાડીની અંદાજિત લંબાઈ કેટલી હોય છે? તો ઓપ્શન બી પાંચ મીટર જેટલી હોય છે. સંખ્યા પેટર્ન કરો તો જો મિત્રો અહીંયા નવ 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 લેસ કરવાના છે, બાદ કરવાનો એટલે બસો એકોતેર આવે, ઓપ્શન સી. બાદ બાકી કરો તો આનો જવાબ બાદ બાકી કરશો આનો જવાબ આવશે ઓપ્શન ડી એકતાલીસ પોઈન્ટ પચાસ. એક બસમાં ચાલીસ વિદ્યાર્થી બસો ચાલીસ બાળકોમાં તો કેટલી બસો જોઈએ? તો આનો જવાબ આવશે ઓપ્શન ડી, બરાબર, છ બસો જોઈએ. ચાલો એક ટ્રકમાં નેવું નેવું રૂપિયા લીટરમાંથી સાત આઠસો સંખ્યા ડીઝલ ભરાવ્યું છે, ત્રણ હજાર સાતસો એંસી તો લીટર કેટલા રૂપિયાનું ડીઝલ થાય? તો કેટલા લીટર? બેતાલીસ લીટર, ઓપ્શન સી. અમદાવાદથી રાજકોટ કઈ દિશામાં છે? તો અમદાવાદથી રાજકોટ એ પશ્ચિમ દિશામાં છે. દર વર્ષે રામાયણ રામનવમી ચૈત્ર મહિનામાં, ઓપ્શન બી. ક્રમમાં તો ઓપ્શન સી આવશે ત્રેપનમાં. ચાલો ચોપન, સરદાર સરોવર તો નર્મદા જિલ્લામાં આવેલું છે, ઓપ્શન બી. લીપ વર્ષ હોય તો કુલ કેટલા દિવસ હોય? તો એક દિવસ વધી જાય ત્રણસો ને છાસઠ, ઓપ્શન સી, બરાબર. ટાંકીથી પચાસ મીટર દૂર છે છતાં તેના ઘરે પાણું શા માટે? તો એનું અર્જુનનું ઘરની ટાંકી ગામની ટાંકીથી ઊંચી હશે, ઓપ્શન એ. ચાલો ચોમાસા સિવાય આવતા વરસાદને શું કહેવાય? તો એને માવઠું કહેવાય, ઓપ્શન બી. ચૂંટણી વખતે મતદાન સ્થળને શું કહેવાય? તો બૂથ કહેવાય, ઓપ્શન સી. સામાન્ય રીતે ધારાસભ્ય તો ધારાસભ્ય એ તાલુકા બે ત્રણ તાલુકા ભેગા થાય એનું પ્રતિનિધિત્વ કરે છે, ઓપ્શન ડી, બરાબર. રાજ્યનું પ્રતિનિધિત્વ આપણે મુખ્યમંત્રી કરે, જિલ્લામાં સંસદ સભ્ય આવે, ગામનો સરપંચ આવે. રામાયણની તો ઓપ્શન એ. હું ઘરેથી મોડી નીકળી છતાં પણ એટલે કે અહીંયા હવે પણ હવે ઓપ્શન ડી. અર્થ જુદો હોય તેવો શબ્દ તો નઠારું, બરાબર, ઓપ્શન બી. ફોટો પાડું ગીતના કવિ તો ખોડાભાઈ પટેલ, ઓપ્શન એ, બરાબર આવશે ઓપ્શન એ. તિમિર, તિમિર એટલે કે અંધકાર, બરાબર, અંધકારનો વિરોધાર્થી એટલે પ્રકાશ, ઓપ્શન એ. ચાલો ભાંખોડિયું શબ્દનો અર્થ તો ઘૂંટણિયું થાય, ઓપ્શન બી. અર્થ જુદો પડે તેવો શબ્દ કયો? તો આમાં આવે ચીડ, બરાબર.
ચાલો, ખોટી જોડણી તો દિવાલ, બરાબર. ચાલો, ઓપ્શન બી આવશે આમાં. અલગ પડતો શબ્દ કયો? તો આમાં આવશે જામફળ. બાકીના શાકભાજી એટલે જામફળ આવે, ઓપ્શન સી. ચાલો, શબ્દ સમૂહ માટે એક શબ્દ કઈ જોડ ખોટી છે? તો નવાઈ ઉપજાવે તેવું, તો ફાંકડું, આ ખોટું છે, ઓપ્શન બી. ચાલો, સીમાડો શબ્દનો સાચો અર્થ વાક્ય, તો મારું ઘર સીમાડે આવેલું છે, ઓપ્શન બી. સ્થળ અને વખણાતી ચીજ ખોટી જોડ કઈ? તો ઓપ્શન ડી, બરાબર. ડાકોરના તો ગોટા વખણાય, લીલો ચેવડો વડોદરાનો, બરાબર. જિલ્લો અને મુખ્ય જોડ કઈ? તો અરવલ્લી અને હિંમતનગર, આ જોડ ખોટી છે, મોડાસા આવે. ગુજરાત રાજ્યના કુલ કેટલા જિલ્લા છે? ઓપ્શન સી તેત્રીસ જિલ્લા. ભૌગોલિક ઉપનામ સાચી જોડ કઈ છે? તો વાડીઓનો જિલ્લો વલસાડ, ઓપ્શન સી સાચી જોડ છે. મુછાડીમાં તો ગિજુભાઈ બધેકા, ઓપ્શન ડી. ગુજરાતમાં સૌથી વધુ તાલુકો ધરાવતો જિલ્લો બનાસકાંઠા, બરાબર. રાણકી વાવ કયા જિલ્લામાં? તો પાટણ જિલ્લામાં, ઓપ્શન ડી. જેસોર અમીરગઢ, બરાબર, ઓપ્શન બી. ચાલો, ગુજરાતનું રાજ્ય પક્ષી ઓપ્શન બી સુરખાબ. નીચેના પૈકી સારી ટેવ ન હોય તો પ્રદૂષણ કરવું એ સારી ટેવ નથી. દરેક વાદ્યનો પોતાનો વિસ્તાર હોય છે તે કઈ રીતે? તો આમાં આવશે પોતાના પેશાબની ગંધથી વાઘ, અહીં વાદ્ય નથી પણ વાઘ છે, બરાબર. વાઘ પેશાબની ગંધથી પોતાનો વિસ્તાર પારખે છે. ચાલો, વાઘ અને સિંહ જેવા પ્રાણીઓ જે વિસ્તાર હોય છે તેમાં કઈ પ્રવૃત્તિ ન કરી શકે? તો પ્રાણીઓનો શિકાર ન કરી શકાય, બરાબર. ચાલો, પ્રીતિને ખૂબ ઝાડા તો ડૉક્ટર તેને ખૂબ પાણી પીવાની સલાહ આપશે. ચાલો, ખતમ બંધ ભાત ક્યાં જોવા મળે છે? હાઉસબોટની છત પર, ઓપ્શન સી. પાંડુરોગ તત્વની ઉણપ હોય તો લોહ તત્વ, ઓપ્શન એ. સુનિતા વિલિયમ્સ કયા ક્ષેત્ર? તો અવકાશ ક્ષેત્ર જોડાયેલી છે. અવકાશયાનના અવકાશયાત્રીઓ વાળ ઊભા કેમ રહે છે? તો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ અનુભવતું નથી, ઓપ્શન સી. એક લીટર પેટ્રોલ સ્કૂટર અંદાજે કેટલું? તો ચાલીસથી સાઠ કિલોમીટર જેટલું અંતર કાપી શકે. અત્યાર સુધીમાં ઘર વપરાશમાં બળતણ શું ઉપયોગ? અત્યાર સમયમાં ઘર તો એલપીજી આવે, ગેસનું બોટલ, બરાબર, ઓપ્શન સી. તમારે મુંબઈથી મહારાષ્ટ્ર ટૂંકા અંતરે પહોંચવું હોય તો રાજ્યમાંથી પસાર જરૂર નહીં, તો ઓડિશા, ઓપ્શન બી. આપેલા શબ્દનો સમૂહવાચક શબ્દ કયો નથી? તો ટ્રેન, બરાબર. ચોપડીની હિનાની નથી તો કોની છે? Option C. આપેલું વાક્ય સાચું વાક્ય કયું છે? મહેશ કવિતા મહેશે કવિતા, ઓપ્શન ડી, બરાબર. ચાલો, સમૂહ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. છોકરાને સાંભળવા રાખેલી બાઈ, તો એને આયા કહેવાય, ઓપ્શન એ. અર્થની દ્રષ્ટિએ જુદો પડતો શબ્દ, બરાબર, આમાં આવશે ઓપ્શન બી, બરાબર, ફોફા. ચાલો, સસલું અને કાચબા વચ્ચે હોડ લાગી વાક્યમાં કયો શબ્દ યોગ્ય રીતે વપરાયો નથી? તો સસલું અને કાચબા વચ્ચે હોડ લાગી, તો આમાં આવશે ઓપ્શન ડી, બરાબર. ચાલો, આપેલા વાક્ય કયો વર્તમાનકાળ છે? તો કૂદે છે નાજુક ને નમણા હરણા, ઓપ્શન એ. ચાલો, તડકો વાર્તાના લેખકો તો ઓપ્શન ડી ચીનુ મોદી. બે ક્રિયાઓ થઈ હોય તેવું તો વાત વાતમાં, એટલે કે વાતો પણ કરતા ને છેલ્લે વાક્ય આવ્યા, બરાબર.
ચાલો, ચોવીસ કલાકમાં ઘડિયાળમાં કઈ રીતે બતાવે? જો ચોવીસ કલાકની ઘડિયાળ હોય તો એકવીસ કલાક થાય, બરાબર. ચીમનભાઈ બત્રીસ રૂપિયા સત્તર કિલોગ્રામ ગાન ખાંડ ખરીદે છે અને છત્રીસ રૂપિયા કિલોગ્રામના ભાવે વેચે છે, તો આમાં અડસઠ રૂપિયા તે કમાશે, ઓપ્શન ડી. ચાલો, મીણબત્તીના એક પેકેટમાં બાર મીણબત્તી, કિન્નરીએ બસો ચાર મીણબત્તીમાં પેકેટની જરૂર પડે તો સત્તર પેકેટ, ઓપ્શન બી. જમનાએ લારી ખરીદવા પાંચ હજારની લોન લીધી. એક વર્ષ દર મહિને ચારસો ને પાંત્રીસ રૂપિયા ચૂકવ્યા હતા તેને બેંકને, તો બે પાંચ હજાર બસો ને વીસ રૂપિયા, ઓપ્શન એ. ત્રણનો ગુણક નથી તો છવ્વીસ, બરાબર, ઓપ્શન બી. બે મીટર, ચાલો પ્રશ્ન નંબર એકસો છ, બે મીટર લાંબા અને એકસો એંસી મીટર રસોડા ભોંય તળિયાને દસ બાય દસ સેન્ટીમીટર ચોરસ લાદી બેસાડવાની કેટલી લાદીની જરૂર પડે? તો આનો જવાબ આવશે ત્રણસો ને સાઠ, ઓપ્શન ડી. એક ચોરસ કાળા પાટિયાની પરિમિતિ ત્રણસો સાઠ છે, તેનું ક્ષેત્રફળ કેટલું? તો આઠ હજાર સો ચોરસ સેન્ટીમીટર, ઓપ્શન સી. સો ચોરસ સેન્ટીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર? તો ઓપ્શન બી, બરાબર, દસ લાખ સેન્ટીમીટર થાય ચોરસ સેન્ટીમીટર. ચાલો, એક હોલમાં નવસો છાસઠ ખુરશી છે, બેતાલીસની હરોળ છે, બરાબર, તો કેટલી હરોળમાં કેટલી ખુરશીઓ? તો ઓપ્શન ડી, ત્રેવીસ ખુરશી. ચાલો, પ્રશ્ન નંબર એકસો દસ, હજાર સિક્કા ભરેલા એક ઠેલાનું વજન આઠ કિલોગ્રામ હોય તો સાતસો સિક્કાનું વજન કેટલું થાય? તો આનો જવાબ આપશો ઓપ્શન એ, છપ્પનસો, બરાબર, ગ્રામ. ચાલો, કોને શૂન્ય દશાંશ એક સેન્ટીમીટર વંચાય? તો ઓપ્શન બી. તો મિત્રો, આટલા બાકીના પ્રશ્નો આપણે નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ વિડીયોને શેર કરો. અસ્તુ.